એ મારા રોમો પીર સપનું પૂરું કરશે, તારું જમર થાશે નોમ, તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ.
આજે બેસતું વરસ છે તો ખબર છે, આખા ગોમમાં ઘેર ઘેર જવાનું છે. અને આપણે તો પાછા ખેમલાને તો ચો ઓળખે છે બધા. આ ઓના ઘેર નહીં જવાનું, પૈસાનો હોમો પડ્યો છે. ખેમલો તો ભાજી નાખે, આખા ગોમમાં ખબર છે આપણી તો ઓળખે છે મને તો.
પુણ્યા
હું છે બાપુ?
ચપટી ખોટ લેતો આય
એ આયો.
અને ખાટલો ઢાળ.
લ્યો પકડો.
આજ બેસતું વરસ તે બધા ભાઈબંધો આવશે.
લે બેહો.
હા, બેહવા દે મન. હા હા,
આ ભેરવો ચેવો હોમાં આઈને ચોટ્યો છે, ખબર જ નહીં આ ખેમલાની તો. એવી મુખવાસ લાવવી પડશે આજ તો, આખા ગોમમાં ના હોય ને એવી મુખવાસ લાવ્યો છું. આ ખેમલો તો ના હોય નો નાટક કરશે અને પાછું ઘાટલો ને બાટલો બધું પોતરવાનું હોય. આ તો મહેમાન આવશે આપણા ઘેર તો બધા ભાઈબંધો મહેમાન કહેવાય. પહેરવાનો તો ખબર પડે છે.
આ હરતને એના ઘેર જઈને આવ્યો તોય દેખાડે નહીં. એના જવા દે, એના વાળામાં કદાચ હોય તો જોતો આવું. એટલે હરતન, હું તને ઘેર ખોલીને આવ્યો, તું તો દેખાડ્યો જ નહીં.
હા બોલ ધના. સમ હા હાલ ફેરો ભરવા જઈએ તો હાલ આયો જ છો ને, આ ઊંટ બોધે એટલી જ વાર થઈ.
અરે હેડ હેડ, પેલા ખેમલાના ને ભગલાના ઘેર જવાનું આપણે બે.
આ નવું વરસ છે અને ખેમલાન ઘેર જવું પણ હારું. એને બાયડી ગજાત છે, બોલ કૂતરા જેવો સ્વભાવ હમણાં વળગી પણ મારવા આવે, શું કરવાનું? હા, ખેમલાન ઘેર જવું? ના ના, નહીં નહીં જવું. હમણાં કાલ જ પમદાળ ઝઘડો થયો, પાવ લડશી બે જણો અને પાવ ખેમલા સ્વભાવ હારો નહીં, પાવ મને મારવા આવે, મારું નવું વર બગાડે. હા, એના કરતી નહીં જવું, તોય ઘેર બેહી રહ્યા દે.
આ નવું વર્ષ છે તે ભાઈ બધા ભેગા થવા તો જવું પડે કે ભગલો ભગલો ઘેર હોય ને ભગલા ભેગા થઈએ.
ઘેર જ હશી.
એ આવો ધના, આવો હરતન, આવો, બેહો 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 બેહો. હા, બેહો બેહો, ચાલુ બા,
સારું બાર
બેસ બેસ હરતન બેસ.
બે બે ધના, બે બે.
અલ્યા એ
અરે કોઈ આવ્યું નહીં.
ધના આપણા વાળા મેળ એક બે તફાવ વાળા.
તો જલ્યા ખેમલા.
હું સર તોન
અલ્યા ધનો બનો આઈને બેઠા હોય, હેડકે બેહવા
બેહવા તો આપવું જ છે કે આ તહેવાર છે તે બેહવું તો પડશે કે. હેડો હેડો ને બહુ વહેલા આયા છો તમે તો પાછા.
લેવા તાર. આ ઓય હું લેવા હેડ્યો?
આ આપણો વાળો છે, બધા વૈકણ જ આવે, તને ખબર નહીં?
એટલે આ ધના હોય ત્યાં આયા તમે?
ઓય ઓય, આપણી બેઠક છે.
એ બેઠક વાળી વાળો મારો છે, કોઈ કણ એક આબો જોવો જ નહીં. અને આ ભેરવાનો તો મને ખબર હતી હરતોન મને આયરા હોય હોત તો હું હોય આવું તો નહીં. આ ભગલો છે ને એક નંબરનો, હવે હું કોઈ કીધા જેવું નહીં, આપણો વાળો છે. આ તો હોય બોલો તો પાળવો જ છે, તહેવાર જ બગાડવો અમાર તો. હું આને બોલાવતો નહીં ભાઈ ધના અને હરતોન, અમાર બેને બગડ્યું છે.
હા હા.
આર્યા હું ઘેર નતો ને તે મારી ડોશીને જંફાવી એમ બોલતા હતા.
તેમાં હું તાર ઘેર આવવાનો જ હતો, પણ હું પાછો વળી ગયો, કારણ કે હું 12 મહિના તારો સ્વભાવ આકરો અને 12 મહિનાનો તહેવાર,
વા આકરા આકરા થયા આઈએ. હવે
અને તારું બૈરું તો કદાચ છે, હું બોલતા જ નહીં આવડતું.
ડોશીને તો કોઈ બોલતો જ નહીં બગલા, તો મારી મારીને તોડી નાખો, બહેરા ફાટી જશે હમણાં હાલ. હમણાં તહેવારનો
હું મોટો હું તોય રમણ ભમણ બોલે.
બેસતું વરહન હમણાં હોળી થશે હમણાં હાલ, હમણાં સમજાઈ દેજો ભાઈ.
એટલે આ ખેમલા, આ ભગલો તારો મોટો ભાઈ છે અને જમતમ ના બોલાય, અને તહેવાર આવે તહેવારમાં ના બોલાય આવું.
કો કર્યો તે હોળીઓ હોળી કરી છે તે હોળી થાય, તહેવાર હોય તો હું થઈ ગયું? મારી ડોશી ફાવે એમ બોલે છે આ તો.
હવે મારી ભૂલ થઈ ગઈ ભાઈ, ઓભળ
એ નહીં પેલો વેત ભર્યો શૂન્ય રહ્યો ના ઓછો નહીં આયો તમારો વેત ભર્યો.
તમે અને તમારા ડોશી બે જણા તો કદાચ છો, તહેવાર ના બગાડવાનું તો માપમાં રહેજો.
અલ્યા મારો હમણાં એકી થાપલો આબુ થઈ જાય, સમજાઈ દેજે, સમજાઈ દેજે તું.
શૂન્ય માપ બોલ, એ તારો કાકો હ. ઓય બેસ, એ તારો કાકો હ, બોલાય ના. અમે ભાઈઓ ભાઈઓ તો લડીએ, એમાં તારે તો બોલવાનું આવે.
એ તો ભર્યું છે ને, મને ખબર છે બહુ ફારે ફારે રહેતો તે.
એટલે આ બે ભાઈઓમાં, નાના મોટા ભાઈઓમાં નાના પણ ના બોલાય. તારા તું છોકરો છે, તારો કાકો છે.
ઓવા આ જો કે તમારા કારણે તો મારા ઘર છોડવું પડશે લાગે છે.
હાર હેડ કેમાં આવું નહીં બોલે,
તું બંધ થઈ જજે, આ બધા તારા લક્ષણ છે.
હવે નહીં બોલે હવે.
ઓવા કોઈ બોલ્યા નહીં ને ઈમાં ફાટ્યા છે.
પણ તારી ડોશીને સમજાય કે પણ મન ફાવે એમ બોલે ના ચાલે કે.
અરે ઈમાં આવડું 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 છે ધના, આવડું મારા ઢેતણે નહીં આવતો અને મને બોલી રહ્યો છે.
ખેમા બે સાહેબ, તહેવારના દા હોળીઓ ના હળગાવાય.
તો યાર હું બોલ્યો છું,
અને અમે તમે આ હોળીઓ હોભળવા નહીં આવ્યા હોય કે તો ભેગા થવા આવ્યા છીએ.
વાત ખરી છે યાર, હું તમારું માનું છું. હું તો એટલે હું બોલ્યો તો હું બોલ્યા આગળ બે જાઉં, પણ આ ભેરવો ના બોલવો જોવો.
તું એ બોલ્યા કે બે હીરા અને ભગલો બોલ્યા કે બે હીરા, અમે તો ભેગા થવા આવ્યા, તમારી હોળીઓ હોભળવા નહીં આવ્યા.
ફાવે એમ બોલું છું, ફાવે એમ બોલું છું, પણ ફાવે એમ બોલું છું, કશો વાંધો નહીં.
વાત કરો છો તે.
તમે આયા, હું તો ના પાડી છે. આ બધો વાળો અમારો છે, મારા તો ઓગણાય ના જોવો. એ રહ્યો મોટો છે તે હું મારા ઓગણાય ના જોવો, મારા વાળામાં આવ્યો છે પાછો.
તમે ના નથી પાડી ઓના વાળામાં આવવાનું મન પૂછ્યા વગર કરવા
જોવા બોલી છે, બોલી રહ્યો છે,
અને તારા કાકા ને કે થાપ મેલ દોય.
આ બોલી રહ્યો છે જો. અને તમે હું નહીં હોય તો મારી ડોશીને જમતમ બોલતા જશો કે આ તમે બે નહીં વાપરતા કોઈ.
નેના મોટા મોટું
અલ્યા ખેમલા બેન, અમે તમારી હોળીઓ વભરા નહીં આયા હોય કા?
અને સુંજા, તને ખબર પડતી નહીં, તારો કાકો છે એ.
તું એ બેસ હોય,
અરે તને ખબર નહીં પડતી લે, હોમું નવું બોલ બોલ કરું તું.
આ તો આ બેવાના પગ ભાજી નાખો. ખેમલાન તો ઓળખું છું આર્યા.
કાકો છે, નેના મોટાનો વર્તાવ રાખવો પડે, તને ખબર નહીં પડતી?
નેના મોટાનું મોન નહીં આચવતા, આ મોન નહીં આચવતા.
ખબર જ પડતી નહીં.
અને આ ભગલા કોક કહેતો હોય તો છોકરાને શીખવાડ.
આ લાડે કોડે મોટા કર્યા એટલે
મારી ડોશી હવે આવતી જ હશે, મને ખબર છે એનો ટાઈમ થઈ ગયો છે. હોવે
હું બધું વાપરું ડોલા, તું મહિને વ્યાજ ભરે છોકરાને મારે ને કે હું મારું એના?
આઈ આઈ હવે તું બંધ થઈ જા. અત્યારે બધા બેહ્યા છે ને, ખબર પડતી નહીં તે.
તું બોલવા દેતો નહીં, નકર વ્યાજ ભરા રોટિયા ભાજી નાખું ભગલાને બેવાના.
તું ઘેર જજે, ઘેર જા.
હું ઘેર નહીં જવાની, હું તમારા ચેન જણા બધા વાપરી જવાની હું.
હારું હારું, ઓયકણ આવતી નહીં, બરોબર છે ને ધના? ઓય બૈરાનું કોમ ના હોય પાછું,
સાચી વાત છે, બહેરાનું કામ ના હોય ભાઈ યાર.
હા તે હું સાઈડમાં બેહી રહે વાળામ.
ઈ ચોટી રહેજે.
એવું હોય તો ભાઈ હું મોટો થઈને માફી માંગી લઉં.
માફી બાફી અમે નહીં માગીએ.
બોલી રહી જો.
બંધ થા, તું બેહી જા.
એટલે ખેમા, તમે બે ભાઈ થઈને ઉલા લડો છો. આ નવા,
પણ આ વેત ભર્યો બોલો જો કે માફી નહીં માગ્યું, માફી.
એટલે આ નવું વર્ષ બેઠું છે, આ 12 મહિનાનો તહેવાર એકવાર આવે, આ તમે નેનો મોટો બે જણા હુલ્યા લડો છો.
એ તો કીધું રોજ રોજ તહેવાર આવવાના છે, પણ આ બોલી રહ્યા છે જો કે
પણ ભાઈ એવું નહીં બોલ.
નહીં બોલે એવું નહીં ચાલે. આ તો તમને ખબર નહીં,
એટલે હાર તો ને તું તો કોક કે
આ હું કહેવાની હોળીઓ વભરવા આપડે આયા છીએ હોય.
એવું નહીં.
અમે બે ભાઈ ભાઈ થઈને આયા છીએ ને.
હોભળો હોભળો, હું મારી વાત કહું છું, તમે બંધ થો. હોભળો, પછી મને કહેવાનું કે ખેમલો ખોટો છે, પછી કહેવાનું એમની તમારે નહીં બોલવાનું. આ તો ઓછો નહીં, એ આ બાપ દીકરો તો અમન બેને કાઢવા માંગે છે. ઓવા હું તો બધું જાણીને બેઠો છું. ખેમલો તો આખા ગોમની ઓર રાખે છે.
એટલે ખેમા, જે થઈ ગયું થઈ ગયું, આ નવું વર્ષ આવ્યું છે, હવે તો મેલ તારો.
અલ્યા આવું ના કરે ખેમા, તારો મોટો ભાઈ છે એ રહ્યો.
અને મોટો થઈને હું માફી માંગુ હવે. અને શૂન્ય તું બોલતો ના આવે, તારો કાકો આવે.
અને તાર કાકા હું ફટફટ ના બોલાય, નેના મોટાને વર્તાવ રાખવો પડે બેટા.
ટૂંકા દઈશું પાછા શું નેચા મારા ઢેચણ બરોબર છે, હજુ તો દૂધ પીને હમણાં મોટા થયા છે.
અરે ખેમલા, તારો ગુસ્સો થોડો નેચો કર હવે.
અને નેનું હતું ને તાણે તો આ ભગલું તો ચોય ફરતું તું, એની ચડીઓ હુંદી મું ધોતો તો મું.
ગોડે દોઈ હે તારી.
ઓ વાહ
અરે તારો કાકો છે. અરે
અલ્યા તહેવારના દાડા હું કજિયા મોઢે છે, ચમ લડો હો બેઠા બેઠા?
દેવાભાઈ આવો બેહો. એ ધના ગોજા આવો, સાલ મુબારક.
બેહો દેવો ભાઈ, બેહો.
કેવું ચાલે છે?
ચાલ મુબારક, ચાલ મુબારક. બેહો દેવો ભાઈ, બેહો.
આવો આવો દેવા કાકા.
બધી વાત તો સાચી, પણ આ લડવાનું હનું હાજરી હોય તહેવારના દાડા?
આ મોટો નહીં ખોટો છે, આ ખોટો. અને હોળીઓ કરવા આયા છે, હું તો બોલાવાય નહીં માંગતો એને,
પણ ખેમા તારે ચો બખાડા કરવાના આવું છે બધા? અને પણ આ ઝઘડો હનો હાજરો છે તહેવારના દાડા તમે?
હું નહીં બોલતો ભાઈ. ઝઘડાની તો વાત ના કરાય. આ તો મને ગોમની પબ્લિકે કીધું તું, હું ઘેર નતો ને ભાઈ ધના, તે આર્યા મારી ડોશીને આ રહ્યો ને પેલો રહ્યો ને પેલો ઓછો નહીં, એ ગટિયો, એ ગટિયો, આ બે જણા ભેરો ને બે જણ મારી ડોશીને ચેવું બોલ્યું, ફાવે એમ બોલ્યું.
સાચી વાત ભાઈ.
આ તો મને ગોમની પબ્લિકે કીધું તું, કોઈ ખેમલાને બધા ઓળખતા નહીં.
પણ ખેમા ગોમના મોઢે ગણું ના બોધાય, ગોમ તો બોલે જાય.
એ ગણું ને બણું જે હોય, પણ વાત હું અને મને ખબર છે બધી. એ આ તો મેણા છે, મારી ડોશીને ફાવે એમ બોલ્યા હતા.
તાર વાત હોય કેમ ભાઈ તું?
અલ્યા ત્યાંના દાડા હું તમે ઝઘડા કરો હોય યાર, તમારે રસ્તા નહીં આવડતું બે ભાઈઓને.
મારા ઝઘડો નહીં કરો. હોભળો મારી વાત બધા વાપરજો. હું ખોટો હોય ને તો ખેમલાને કહી દેવાનું, ખેમલો વાપરવા જ બેઠો હોય છે. ઓમાં થયું છે એવું, મારા ડોશીના ઘેર આયા ખાવાનું લેવા આવ્યા હતા. ખેમલા જો પૈસા ખરા કે તે મારી ડોશીએ પાછું ઓણ ખાવાનું આલ્યું, તોણું ભરી ખીચડી આલી હતી અને પછી તોણું માગ્યું ત્યારે કઈ ચમ આયા ને હું લેવા આયા ને મારી ડોશી ફાવે એમ બોલવા માંડ્યા.
ખેમા જપીન બેહો. એ દાડો ઝઘડો થયો ને એ દાડો તો હું હતો, તારી ડોશી ફાવા એમ જેઠના બોલતી હતી. શરમ લેવી પડે શરમ.
કને કીધું એવું?
એ દાડો તારી ડોશીને મી ઘરમાં ગાલી છે.
મારી ડોશી તો ના બોલે યાર.
તારી ડોશી જ કદાચ છે આખા ગામમાં.
આ તો એને ખબર પાડ દઉં હાચું હું હ. તમે હતા ભાઈ
ઓહો, હું એકણ જ મર્યો તો.
જો કે એમાં આ તો દેવાભાઈએ વાત કરી ને હું તો કદી નતો કરા, કારણ કે તારું મગજ સારું નહીં તો ડોસીને તું માર.
હાચું હોય તો બધાય ઊભું રહેવું પડે. ધના સાચી વાત કે ખોટી વાત?
એ વખત મને જ બોલ બોલ કરતી હતી, પણ હું હાથે કરીને તને ના કીધું.
સાચી વાત ભાઈ.
આપણે તો હાચામાં જ ઉભા રહીએ, ડોશી હોય ભાઈ હોય કે પછી ગમે તે જ ના હોય.
આ કજિયોનો મૂળ જ બહેરો છે. બહેરોના વાદે ભયો ભયો ઝઘડા કરશો નહીં અને આ તહેવાર બગાડીને બેહ્યા હો તમે.
પણ આ તહેવાર તો વાત હું હાલ હાચું ને ખોટું કહું, મારી ડોશી નહીં વાપરતી હરતો ને સાચી વાત કે ખોટી વાત?
સાચી વાત છે.
ડોશી
હું તો બોલ્યું?
અરે જોવા ના પાડે છે, ના પાડે છે
મારી શોગન, હું કશું બોલી નહીં. આ દેવલો જુઠ્ઠો. હા,
ભાઈ. હવે સાચું જૂઠું આવી ગયું એટલે અને મારો જો એ ડોશી વાપર. આ દેવો ભાઈ કદી જૂઠું ના બોલ્યું. અમે રાત દાડાનો સંબંધ છે, હું ઓળખતો નહીં. તું લુંકડી ઓછી નહીં,
તમને હું ખબર પડે?
તું તારા ઘેર જતી રે. ભાઈઓ ભાઈઓમાં ઝઘડા ગલાયા કમળા ઈકણ આવે તો બેડા ફાટી જશે તારા હમણાં.
હું ઘેર જતી રહી તો તમે હું ખાશો?
તું બંધ થઈ જજે, હવે બોલતી નહીં. આમ મારે મોટા હો હું આટલું બધું બોલવું પડ્યું 12 મહિનાના તહેવાર ઉપર.
એ બહેરો તો બોલે જઈ અને ખેમા આ બધું ના કરવાનું હોય, ઝઘડા બગડા ના કરવાના હોય. અને એ દાડા તારી ડોશી બોલતી હતી, હું હતો પાહણ.
મારી ડોશી બોલે છે યાર, પણ હું તો ખોટું કહું, પણ મને એવી નથી ખબર કે આરી હાવ કૂતરા જેવું બોલતી છે.
પણ જે થયું એ થયું, હવે હું લે બે ત્રણ લડો હોય એક ખાટલામાં તો બે હો.
એક ખાટલામાં અમારે તો ભાઈઓ તો એવું એક ખાટલો જ છે કે આટલા જોડે નહીં બે.
હવે તમે આયા છો તે રાગ થઈ ગયો છે, અને માર તો અમે એવું નહીં હોતું, અમે તો બે ભેગા જ હોઈએ. આ તો બોલાવતો નતો હું, મારો મોટો ભાઈ છે, આ તો ખોટું બોલ્યો હોય તો પાછો માફ કરજે. હું કીધું મારું તો તને ખબર હે ને પહેલા એવું મગજ છે.
કર દઉં કર દઉં કર દઉં, પણ ખેમા મેં તો કદી રાખ્યું જ નહીં તારા માટે.
વાત સાચી છે ભગા, તું મારા માટે તેવું નહીં રાખતો. અને પેલો શૂન્ય રહ્યો ને એને સમજાવજો ભાઈ, હું મોટો છું, આટલું તો થોડું તો મૌન પણ હોય યાર.
એ શૂન્ય નહીં બોલે, નહીં બોલે, નહીં બોલે,
છોકરોને હવે આપણે બે લડ્યા તો બરોબર, એ છોકરોને હમણાં તું જોતો કેવું ફાવે એમ બોલતો તો.
હવે નહીં બોલે, પણ
એવું હોય તો તારે બે થાપો મેલવી પણ મારે ગામમાં ઇજ્જત છે કે નહીં પછી?
આવું બોલવા દે તાણ.
હવે તાણ હવે બધું મેળા હંપાળો થઈ ગયો છે તો ડોશી ચા બનાય હેડ. હવે આ લડાઈને બેઠો છો તો એકણ હોભળવા ખબર બબર તું તો કદાચથી ખબર.
હું તો ચા કોઈ બનાવવાનું નહીં, પીવો હોય તો પીવો.
મારું
ના ખેમા બેજા, હવે હું લડો હો તમે?
ઓના હાલ હમણાં તહેવાર ના દાડા હમણાં ઊંચી કરીને પસાડો, તારા તો પગને બગ ભાજી નાખું તું. હાર આ તહેવાર પતવા દે તું, હા ખાઈ જા.
ખેમા આવું તાર ઘેરથી ને મારતો બારતો ના, અને હવે કોઈ બૈરાની વાતોમાં આવતો ના. નહીં અમારા શૂન્યાનમાં પણ બોલો એક શબ્દ ના બોલો.
પણ વાત સાચી, મને ખબર નહીં એ વંત્રી ઓછી નહીં
પણ ખેમા હવે તું એ તારો સ્વભાવ સુધાર, ઉંમર પ્રમાણે ચમ બગડતો જઈશ?
ભાઈ. આ તો હવે કાયમથી સ એ સ મોટા હું કરું કે
અને આજ સુધી શૂન્યાનમાં કોઈ બોલી હતી ને?
બોલી નહીં, વાત સાચી છે. એ ભાભી તો વળી આ વના કરતી હારી છે, આ તો કદાચ છે મને છે નહીં ખબર. પણ આ તો મને ગોમમાં યાર વાત મળી કે મારી ડોશીને તમે બે ફાવા એમ બોલતા જ આવા હાચું હું જોડતો નતો. અને પાછું ડોશી ના બોલાય, વાત સાચી દેવાભાઈ, પાછું જોણ્યા વગર બોલાય નહીં.
સાચું જોણ્યા વગર ખેમા બોલાય નહીં. જો.
આ મારી મોટી ભૂલ થઈ ગઈ.
હવે ખેમા તા ડોશી ના પાડી દે, આપડે કોઈ ચા પીવો નહીં. આ બીજો ઘેર જવાનું તો છે, એકદમ ચા પી લેશું.
હા એ વાત તારી સાચી છે. ચા બા તો હવે ઘેર જવાનું એટલે બધાને ઘેર પીવાનો જ છે કે મોટા. હું કહું હવે બધા આયા છીએ તે હેડો કતાણ હવે બધા આપડે બધાને ભેગા થવા જવું પડે કે પાછા આપડે બધા વાટ જોતા હશી.
હેડો તાણ.
આ તો લડવામાં લડવામાં ટાઈમ કાઢ્યો આપણે. શું કેવું,
વાત સાચી.
સાચી વાત છે.
જય શ્રી કૃષ્ણ મિત્રો, તો અમારી રામદેવ ટાઇગર ટીમ તરફથી તમને અને તમારા પરિવારને નવા વર્ષના રામ રામ. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
કોમેન્ટ કરવાનું ના ભૂલતા.
કરવાનું ભૂલતા નહીં.